નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભાવનગરથી ભાવનગરના શિહોર તાલુકાના વજુડ ગામ પાસે ખાનગી ટ્રાવેલ્સ બસમાં લાગી આગ. ભાવનગર નારી ગામેથી પ્રસંગમાં ગારિયાધાર જતી બસ વજુડ ગામના પાટિયા પાસે પહોંચતા બસમાં અચાનક જ આગ લાગી હતી. ગાડીમાં બેઠેલા તમામ લગ્નમાં જતા જાનૈયાઓમાં ભારે અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો. જોત જોતામાં બસ આગના ગોળામાં ફેરવાઈ ગઈ હતી. સદનસીબે બસમાં બેઠેલા તમામ જાનૈયાઓ બસની ઇમરજન્સી બારીમાંથી નીકળી જતા કોઈને જાનહાની થવા પામી ન હતી. આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જાનૈયામાં નાની મોટી ઈજા થતાં નજીકના દવાખાનામાં સારવાર લેવામાં આવી હતી. બસમાં આગ શેનાના કારણે લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. તત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી બસમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. Reporter Anwar Laxmidhar, S D News Gujarati, Bhavnagar.